લોકસભાની ચૂંટણી પહેલા ભરૂચ બેઠક પર ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ભરૂચ બેઠકના બંને ઉમેદવાર અવારનવાર એકબીજા સામે નિવેદનો કરતા હોય છે, પરંતુ આ વખતે મનસુખ વસાવાએ પૈસાની ઉઘરાણીને લઈને ટ્વીટ કર્યું છે અને chaitar vasava પર આક્ષેપ કર્યા છે. સાથે જ ચૈતર વસાવાએ પણ mansukh vasava પર પ્રહારો કર્યા છે અને ફરી એકવાર ચૈતર વસાવાએ મનસુખ વસાવાને જાહેર ડિબેટ કરવાનો પડકાર ફેંક્યો છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. લોકસભાની ચૂંટણી નજીક આવતા રાજકીય પાર્ટીઓના નેતાઓ એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે આ બધાની વચ્ચે ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ આપના નેતાઓ પર મોટો આરોપ મૂક્યો છે. મનસુખ વસાવાએ આપના નેતાઓ ડરાવી ધમકાવીને ઉઘરાણી કરતા હોવાનો આરોપ લગાવ્યો છે. મનસુખ વસાવાએ ટ્વિટર પર ટ્વીટ કરીને લખ્યું છે કે dediyapada માં અને sagbaraમાં હોળીના બહાને અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરોને ડરાવી ધમકાવીને આપના નેતાઓ નાણાંની ઉઘરાણી કરે છે. આવો જ એક કિસ્સો તાજેતરમાં બન્યો છે. તાલુકાના એક અધિકારીને ધારાસભ્યનું નામ લઈને 2.5 લાખની માંગણી કરવામાં આવી છે અને આવી ઘટનાઓ તાલુકાના બધા જ વિભાગના અધિકારીઓ પાસે નાણાંની માંગણી કરાતી હોય છે અને વારંવાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પાસે રાજકીય આગેવાનો ફંડની માંગણી કરતા રહે છે, જેની સીધી અસર વિકાસના કામો પર પડશે. તેથી મારી તાલુકા તથા જિલ્લાના અધિકારીઓને નમ્ર અપીલ છે કે તમે આવા ભ્રષ્ટ તત્વોને આવી ખોટી ટેવ પાડશો નહીં. કામમાં ગુણવત્તા જાળવો. આવા તત્વોથી તમારે ડરવાની કોઈ જરૂર નથી, અમે તમારી પડખે રહીશું. મનસુખ વસાવાએ આરોપ લગાવતા ચૈતર વસાવાનું નિવેદન પણ સામે આવ્યું છે. સાંભળો ચૈતર વસાવાએ શું કહ્યું.
આજે જે ભરૂચ લોકસભાના સાંસદ માન્ય મનસુખભાઈ દ્વારા જે aam aadmi partyના નેતાઓ પર જે આક્ષેપબાજી કરવામાં આવી છે કે 2.5 લાખ રૂપિયા અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માંગવામાં આવે છે, ત્યારે હું મનસુખભાઈને કહેવા માગું છું, છેલ્લા 5થી 6 મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો. હું જેલમાં હતો. જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો. ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારી ટેલિફોનિક વાત પણ નથી થઈ. ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબીના પીઆઈ સોલિયામાંથી 35 લાખ રૂપિયા દારૂનો હપ્તો લે છે, એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ ધારીખેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી 50 લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા. એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે 80 લાખ રૂપિયા વાસ્મો પરથી લીધા હતા, જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈએ ભૂતકાળમાં કરી છે. ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ, હમણાં 4 દિવસ પહેલાં તમારા પ્રદેશ પ્રમુખ CR Patil દ્વારા નર્મદા ખાતે જે કમલમનું ઉદ્ઘાટન કર્યું, આ આલિશાન કમલમ બનાવવા માટે 12થી 15 કરોડ રૂપિયા નર્મદા જિલ્લા સંગઠને ખર્ચો કર્યો છે એવું કહેવામાં આવ્યું, તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું, ક્યાંથી પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈએ ખુલાસો કરવો જોઈએ. રહી વાત ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈને હું કહેવા માંગુ છું, આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો. અમે ટ્રાઇબલ હોય, મનરેગા હોય, વાસ્મો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે, કોણે ભ્રષ્ટાચાર કર્યું છે, તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં બેસવા માંગીએ છીએ.
ચૈતર વસાવાએ કહ્યું કે છેલ્લા 5 મહિનાથી નર્મદા જિલ્લામાં હું પ્રવેશી શક્યો નથી. કોર્ટ દ્વારા નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીનો આદેશ કરવામાં આવ્યો છે, જેથી તેઓ કોઈપણ અધિકારીને મળ્યા નથી. સાથે જ તેમણે mansukh vasava પર પ્રહાર કરતા કહ્યું કે તેમણે એલસીબીમાંથી દારૂનો હપ્તો લે છે. સાથે જ તેમણે કમલમની ઓફિસ બનાવવા માટે કોણે અને ક્યાંથી પૈસા લાવ્યું તે અંગે પણ સવાલો ઊભા કર્યા હતા. સાથે જ ભ્રષ્ટાચારના મુદ્દે ચૈતર વસાવાએ મનસુખ વસાવાને જાહેરમાં ડિબેટ કરવા માટે ઓપન ચેલેન્જ પણ આપી છે. ચૈતર વસાવાએ ભ્રષ્ટાચાર અંગે પુરાવા સાથે ડિબેટમાં બેસવાની ખાતરી પણ આપી છે. જોકે ચૈતર વસાવાએ આ પહેલી વખત જાહેર ડિબેટની ચેલેન્જ નથી આપી. અગાઉ પણ ભ્રષ્ટાચારના મુદ્દે ચૈતર વસાવાએ જાહેર ડિબેટ કરવા માટે મનસુખ વસાવાને પડકાર ફેંક્યો હતો. જોકે મનસુખ વસાવાએ આ પડકાર સ્વીકાર્યો હતો, પરંતુ કોઈ કારણોસર તેમણે હાજર રહ્યા ન હતા. ત્યારે ફરી એકવાર ચૈતર વસાવાએ જાહેરમાં ડિબેટ કરવા માટે પડકાર ફેંક્યો છે. તેનો mansukh vasava સ્વીકાર કરશે કે નહીં કરે તે તો હવે જોવું રહ્યું, કારણ કે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ છે. ત્યારે આ જ પ્રકારના રાજકીય સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.